કલકત્તાની ઘટનાના વિરોધમાં નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા કલકત્તાની ભોગગ્રસ્તને ન્યાય મળે અને આરોપીને કડક સજા થાય તેવી માંગ સાથે વિશાળ આક્રોશ રેલી યોજાઈ. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનીવર્સીટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા તારીખ ૯ ઓગસ્ટના રોજ કલકત્તામાં બનેલ શરમજનક ઘટના અને ભોગગ્રસ્તને ન્યાય મળે અને આરોપીને કડક સજા થાય તેવી માગણી સાથે તારીખ ૨૦ ઓગસ્ટને મંગળવારે બપોરે ૩ વાગ્યે વિશાળ આક્રોશ રેલી યોજવામાં આવી હતી. ભારત લોકતાંત્રિક દેશ છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. ઉપરાંત ભારતીય સંસ્કૃતિ એ વિશ્વ બંધુત્વની સંસ્કૃતિ છે. વિશ્વમાં વસતા તમામ નાગરિકો એ એક પરિવારના સભ્યો છે તેવા સંસ્કારો સાથેની જીવન પદ્ધતિ એ આપણી ભારતની સંસ્કૃતિમાં રહેલી છે. ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યના કલકત્તા શહેરમાં તારીખ ૯ ઓગસ્ટના રોજ એક શરમજનક ઘટના બની હતી. કલકત્તાની રેસિડેન્ટ ડોક્ટર સાથે જે પ્રકારનો અત્યાચાર કરવામાં આવ્યો હતો તેનાથી સમગ્ર હિન્દુસ્તાનનું માથું શરમથી ઝૂકી જવાય તેવી શરમજનક ઘટના બની છે. ભારત જેવા શાંતિમય દેશમાં સ્ત્રીને શક્તિના રૂપમાં પૂજાય છે. પ્રાચીન સંસ્કૃતિથી આપણા દેશમાં સ્ત્રીને મા તરીકેનો દરજ્જો આપવામાં આવે છે. આથી જ આપણે તેને શક્તિ તરીકે પૂજન કરીએ છીએ. ભારતમાં પશ્ચિમી સંસ્કૃતિનું અનુક્રમણ વધવાને કારણે થોડાક વર્ષોથી આજના યુવા વર્ગમાં વિકૃતિ આવી ગઈ છે. આજે વિદ્યાર્થિનીઓ, જોબ કરતી યુવતીઓ કે સ્ત્રીઓએ રાત્રિના સમયમાં બહાર નીકળવું કે અભ્યાસ, જોબના સ્થાનેથી ઘર સુધી પહોંચવા માટે અસુરક્ષિત માની રહી છે. ભારતમાં સ્ત્રી અત્યાચારની અનેક ઘટનાઓ બની છે ત્યારે દર વખતે કાયદાઓની છટકબારીને કારણે આવા અપરાધીઓ છટકી જતા હોય છે. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા તારીખ ૨૦ ઓગસ્ટને મંગળવારના રોજ કલકત્તાની ઘટનાના વિરોધમાં આક્રોશ રેલી બપોરે ૩ વાગ્યે યોજવામાં આવી હતી. જેમાં કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ વિવિધ સૂત્રો, બેનરો સાથે કલકત્તાની પીડિતાને ન્યાય મળે અને આવું શરમજનક કૃત્ય કરનાર તમામ આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરથી પ્રસ્થાન કરી શિવાજી સર્કલ, ગાયત્રીનગર, સમર્પણ સોસાયટી, પાર્થ સોસાયટીથી કોલેજ ખાતે પરત ફરી હતી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
પશ્ચિમ બંગાળના કોલકાતા શહેરમાં જે દીકરીઓ ઉપર ઘટના થઈ દુષ્કર્મની, એ અંતર્ગત આજે અમારી કોલેજ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દીકરીઓની સુરક્ષા જે ભારતીય સંસ્કૃતિ હતી, જ્યાં સ્ત્રીઓના સન્માન માટે લંકા દહન થતા અને મહાભારત રચાતા, એ સંસ્કૃતિ અને એ દેશની અંદર આજે સ્ત્રીઓનું સન્માન, સ્ત્રીઓની સુરક્ષા નથી જળવાતી. તો એ અંતર્ગત પોલિટિકલ લીડરોને પણ એક ટીકાસ્પદ આજ આવેદન દેવાનું રહે કે એ લોકો પણ આ મોટી ખુરશી ઉપર બેસીને દીકરીઓના માન સન્માન અને બહેનોની સુરક્ષા ન કરી શકતા હોય તો એ લોકોએ બી એની જગ્યાએથી રાજીનામા આપી દેવા જોઈએ. કારણ કે જ્યાં દીકરીઓની રક્ષા નથી થતી, જ્યાં બહેનોનું સન્માન નથી થતું, એ દેશ એ ક્યારેય આગળ આવી નથી શકતો કે જ્યાં દીકરીઓને પોતાના હક માટે પણ લડવું પડે છે. દીકરીઓને આ ભારતીય સંસ્કૃતિમાં જોવા જઈએ તો દીકરીઓને પોતાના હક માટે લડવાનું આવતું જ નથી. એનું સન્માન, એની સુરક્ષા દીકરીઓ ખૂબ સારી રીતે કરી જ શકે છે. પણ ક્યાંક ને ક્યાંક આમાં સમાજ પણ આનો ભાગીદાર છે કે જે કોઈ નિર્ણય લઈ નથી શકતો. અને આ જે અત્યારે કોલકાતાની જે ઘટના બની છે એને વાયરલ થઈ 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 અને લાંબુ ખેંચવામાં આવે છે. એના બદલે અમારા લોકોની એ અપીલ છે, હરેક દેશની દીકરીઓની અપીલ છે કે આવા નરાધમ લોકોને ફાંસીની સજા આપવી જોઈએ અને કડકમાં કડક કાયદા કાનૂન લાવી અને દેશની સુરક્ષા દીકરીઓને સારી રીતે રહી શકે, છૂટથી રહી શકે એવી સુરક્ષા સરકારે પૂરી પાડવી જોઈએ. અને આ અંતર્ગત આજે અમારી કોલેજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હરેક દીકરીઓ, અમારા કોલેજની હરેક દીકરીઓ, અમારા સિટીની હરેક દીકરીઓ, અમારા સ્ટેટની હરેક દીકરીઓ એક જ વસ્તુ માંગે છે, દીકરીઓને ન્યાય મળવો જોઈએ આ બાબતે. અને આ માટે પોલિટિકલ લીડરોએ પણ ધ્યાન આપવું જોઈએ અને સરકારોએ પણ આના માટે કડક કાયદાઓ અને નિયમો લાગુ પાડી અને દીકરીઓની સુરક્ષાને જાળવવી જોઈએ એવી અપીલ છે. એ હાટું થઈ અને ખાસ અમે આ રેલીનું આયોજન કર્યું છે. તો અમારી કોલેજ દ્વારા આજે રેલી દ્વારા જે આક્રોશ કરીને દેખાડવામાં આવે છે, તો હરેક કોલેજ, હરેક સંસ્થા દીકરીઓની જ્યાં સુરક્ષા જાળવવાના પ્રયાસ કરતી હોય એ હરેક જગ્યાએ હરેક સંસ્થાએ આ રીતની રેલીઓ કાઢી અને વિરોધ કરી અને આ લોકોને સજા અપાવડાવવી જોઈએ એવી અપીલ છે.